ભાવનગરના પથિકાશ્રમ પાસે એક યુવક ઉપર ચાર જેટલા ઇસમોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના પથિકાશ્રમ પાસે મુસ્તફા નામના યુવક ઉપર જૂની અદાવતને લઈને ચાર જેટલા ઇસમો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો, જેના કારણે યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં ટૂંકી સારવાર બાદ યુવકનું મોત નિપજતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.
ઓકે, પહેલાં આપનું નામ?
ખાલિદ ખાન રજાકા પઠાણ.
ખાલિદભાઈ, ક્યાં રહ્યો તમે?
હું કાજીવાડમાં.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું કે માથાવતી લેડીઝ મારા ભાણિયાની, એ ખબર નથી શું થયું એ, પણ આ છે ને મારો ભાણિયો એને યારે ગયો હતો, આ ધોકો લઈને ગયો હતો કાળુભાઈ કે મુસ્તુભાઈ નામ છે એનું, યારે ગયો હતો, એની પર દાંત લાવીને આ લોકો આવીને ઘા કરી દીધા એની પર.
કેટલા જણા હતા એ?
ત્રણ જણા હતા ભાઈ.
શું નામ છે એમના?
નામ તો ભોલું છે ને બીજા બે જણા હતા.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
પતિક આશ્રમ, પતિક આશ્રમ, મેરી માના મંદિર પાસે.
તમને પણ ઈજા થઈ છે આમાં?
મને થઈ ને જો વાગી.